નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી છે કે માં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે કે મિત્રો આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. વિજાપુર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો નેવું રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળી રહ્યા છે બારસોથી પંદરસો ને બાણું રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો પાસઠ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો પાંત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ખાંભા માર્કેટ યાર્ડ બારસો અગિયારથી ચૌદસો પંચોતેર રૂપિયા. આજના મિત્રો કપાસના બજાર ભાવમાં સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને મિત્રો કોઈ પણ માર્કેટ યાર્ડમાં મિત્રો આજે તેજીનો માહોલ જોવા નથી મળી રહ્યો. બોટાદ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી પંદરસો સિત્તેર રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો રૂપિયા. કાલાવાડ તેરસો છથી ચૌદસો બાણું. જામજોધપુર તેરસો સાઠથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ સાતસોથી અગિયારસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ સાતસો એકથી ચૌદસો ને છ્યાસી રૂપિયા. મિત્રો આજે કપાસના બજાર ભાવમાં મિત્રો કોઈપણ પ્રકારનો વધારો નથી જોવા મળી રહ્યો, પરંતુ મિત્રો ઘણા બધા માર્કેટ યાર્ડ એવા છે જ્યાં કપાસના બજાર ભાવ પંદરસોને પાર સુધી જોવા મળી રહ્યા છે. મોરબી એક હજારથી ચૌદસો, અમરેલી આઠસો નવ્વાણુંથી પંદરસો ચોપન, હળવદ બારસો પચાસથી પંદરસો પાંત્રીસ રૂપિયા. ધારી માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ ચૌદસો અગિયારથી પંદરસો સાડત્રીસ રૂપિયા. મિત્રો આજના તમામ માર્કેટ યાર્ડના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો આજે કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે અને ખેડૂત મિત્રોને ચૌદસો પચાસ સુધીના કપાસના બજાર ભાવ મળી રહ્યા છે અને ઘરે બેઠા ખેડૂતોને ચૌદસો પચાસની ઉપર કપાસના બજાર ભાવ ઓફર કરાઈ રહ્યા છે. મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ.